પોરબંદરની ચોપાટી પ્રવાસીઓ માટે એક ફરવાલાયક સ્થળ છે, તો પોરીલા પોરબંદરવાસીઓનું હૃદય છે, જ્યાં દરરોજ સવાર સાંજ મોટી સંખ્યામાં લોકો ફરવા માટે અને મોર્નિંગ વોક તથા ઇવનિંગ વોક માટે આવતા હોય છે. ચોપાટીની લોર્ડ્સ હોટલની બરાબર પાસે જ આવેલો મુખ્ય ગેટ લાંબા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે અને તેની બંને બાજુ તિરાડો પડી ગઈ છે, તેમજ ઉપરના ભાગેથી પણ સ્લેબના પોપડા અવારનવાર ખરી ચૂક્યા છે. પોરબંદરની ચોપાટી ઉપર ફરવા આવતા લોકોના જીવ સાથે જોખમ સર્જાય અને આ ગેટ યમ સદનનો ગેટ બને તે પહેલા તંત્રએ આ બિસ્માર દરવાજાનું સમારકામ કરાવવું જરૂરી બન્યું છે.
પોરબંદરની રમણીય ચોપાટી પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બિંદુ છે અને માત્ર પોરબંદરથી જ નહીં પરંતુ બહારથી પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા ફરવા માટે ઉમટી પડે છે. પોરબંદરની આ ચોપાટી ઉપર લોર્ડ્સ હોટલની બાજુનો મુખ્ય જે ગેટ છે તેમાં ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે. પિલોર છે તે પણ જર્જરિત બની ગયા છે અને ઉપરના ભાગેથી સ્લેબના પોપડા પણ અવારનવાર ખરી ચૂક્યા છે. ચોપાટી પર ફરવા આવતા લોકો સાથે કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલાં તંત્રએ આ ગેટ છે તેનું સમારકામ તાત્કાલિક કરાવવું જરૂરી બન્યું છે, કારણ કે ઘણા લાંબા સમયથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને મોસમોટી તિરાડો છે તે ગમે ત્યારે પિલોર છે એ પડી જાય તો કોઈ જોખમ સર્જાઈ શકે તેમ છે. માટે તંત્ર વહેલી તકે જાગે તે ઈચ્છનીય છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.